નમસ્કાર અને the deep ડાઇવમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
આજે આપણી પાસે છે ભારતનું આર્થિક સર્વેક્ષણ 2025-26. આને આપણે બજેટ પહેલા દેશની અર્થવ્યવસ્થાનો એમ કહી શકાય કે એક હેલ્થ રિપોર્ટ છે.
બરાબર, એક એક્સરે રિપોર્ટ જેવો.
હા, બિલકુલ. અને આ રિપોર્ટનું કવર પેજ જોતા જ ખબર પડી જાય છે કે આ વર્ષે ફોકસ ક્યાં છે: વ્યાપાર, નિકાસ અને ઉત્પાદન.
જાણે કે થીમ પહેલેથી જ નક્કી કરી દીધી હોય.
એકદમ. આપણી પાસે આ સર્વેક્ષણના 16 પ્રકરણોનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ છે, સરકારી ડેટા છે અને નિષ્ણાતોની ટિપ્પણીઓ પણ છે. આજે આપણો હેતુ માત્ર આંકડાઓમાં ખોવાઈ જવાનો નથી, પણ એ સમજવાનો છે કે ભારતની આર્થિક ગાડી કઈ દિશામાં જઈ રહી છે.
તેના મુખ્ય ચાલક બળો કયા છે અને રસ્તામાં કયા પડકારો છે.
તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલા, જે લોકો માટે આ શબ્દ કદાચ નવો હોય, આ આર્થિક સર્વેક્ષણ છે શું?
જરૂર. જુઓ, આ કોઈ કાયદાકીય દસ્તાવેજ નથી કે જેની ભલામણો સરકારે માનવી જ પડે. તે નાણાં મંત્રાલયના જે મુખ્ય આર્થિક સલાહકાર છે અને એમની ટીમ દ્વારા તૈયાર કરાયેલું એક માર્ગદર્શક પત્રક સમજી શકાય.
એટલે કે સૂચનો આપે છે?
બરાબર. તે દેશની અર્થવ્યવસ્થાનું નિદાન કરે છે અને ભવિષ્ય માટેના ઉપાયો સૂચવે છે.
અને આ વખતે કંઈક ફેરફાર પણ છે, ખરું ને?
હા, રસપ્રદ વાત એ છે કે મુખ્ય આર્થિક સલાહકાર વી અનંત નાગેશ્વરને તેને ફરીથી એક જ ભાગમાં રજૂ કરવાનું શરૂ કર્યું છે, જેથી એક સળંગ ચિત્ર સ્પષ્ટપણે જોઈ શકાય.
બરાબર. તો હવે આવીએ એ મોટા સમાચાર પર જેની બધા રાહ જોઈ રહ્યા હતા, વૃદ્ધિદર. સર્વેક્ષણ કહે છે કે ચાલુ નાણાકીય વર્ષમાં ભારતનો ગ્રોથ રેટ 7.4% રહ્યો છે.
7.4%.
અને આવતા વર્ષ માટે 6.8%થી 7.2%નો અંદાજ છે.
દુનિયાની મોટી અર્થવ્યવસ્થાઓ જ્યારે ધીમી પડી રહી છે ત્યારે આ આંકડો ખરેખર ખૂબ જ સારો છે.
પ્રભાવશાળી છે. પણ મારો પ્રશ્ન એ છે કે આ વૃદ્ધિ ક્યાંથી આવી રહી છે? શું આ માત્ર સરકારી ખર્ચને કારણે છે?
આ ખૂબ જ સારો પ્રશ્ન છે અને સર્વેક્ષણ સ્પષ્ટપણે કહે છે કે આ વૃદ્ધિના બે મુખ્ય એન્જિન છે.
કયા?
એક, ખાનગી વપરાશ, એટલે કે સામાન્ય લોકો પહેલા કરતાં વધુ ખર્ચ કરી રહ્યા છે. અને બીજું, રોકાણ. ખાનગી કંપનીઓ નવા પ્રોજેક્ટ્સમાં વધુ પૈસા લગાવી રહી છે.
એટલે કે અર્થતંત્રમાં આંતરિક મજબૂતી આવી રહી છે.
બિલકુલ. લોકોનો અને ઉદ્યોગોનો ભરોસો પાછો આવ્યો છે.
ભરોસાની વાત આવી છે તો હવે વાત કરીએ દેશની તિજોરીની. આપણે નાણાકીય ખાધ શબ્દ વારંવાર સાંભળીએ છીએ.
હા, ફિસ્કલ ડેફિસિટ.
બરાબર.
સરળ ભાષામાં કહીએ તો જો સરકાર 100 રૂપિયા કમાય અને 104.40 રૂપિયા ખર્ચે,
તો એ જે 4.40 રૂપિયાનો તફાવત છે એ જ ખાધ.
મને યાદ છે કે કોવિડના સમયમાં આ આંકડો 9.2% સુધી પહોંચી ગયો હતો, જે બહુ ચિંતાજનક હતો.
હા, ખૂબ જ ઊંચો હતો.
હવે તે ઘટીને 4.4% પર આવી ગયો છે.
અને આ ઘટાડો માત્ર એક આંકડો નથી, તેની દૂરગામી અસરો છે.
જેવી કે?
આના કારણે જ એસએનપી જેવી આંતરરાષ્ટ્રીય રેટિંગ એજન્સીઓએ 18 વર્ષ પછી ભારતનું રેટિંગ સુધાર્યું છે. BBB- વધારીને BBB કર્યું છે.
એનો ફાયદો શું થાય?
એનો અર્થ એ છે કે દુનિયાના મોટા રોકાણકારો હવે ભારતને વધુ ભરોસાપાત્ર માને છે. દેશમાં ડોલરનો પ્રવાહ વધે. આ એક રીતે આપણી આર્થિક વિશ્વસનીયતાનું આંતરરાષ્ટ્રીય પ્રમાણપત્ર છે.
સરસ. તો સરકારની તિજોરી મજબૂત થઈ રહી છે. પણ આ તિજોરીમાં પૈસા આવી ક્યાંથી રહ્યા છે?
સર્વેક્ષણમાં કરવેરાને લઈને એક રસપ્રદ બદલાવનો ઉલ્લેખ છે.
હા, ટેક્સ કલેક્શનમાં.
કુલ ટેક્સમાં ડાયરેક્ટ ટેક્સ, એટલે કે ઇન્કમ ટેક્સ અને કોર્પોરેટ ટેક્સ, એનો હિસ્સો 52%થી વધીને 59% થઈ ગયો છે.
જ્યારે જીએસટી જેવા ઇનડાયરેક્ટ ટેક્સનો હિસ્સો ઘટ્યો છે, 48%થી 41%.
આનો શું અર્થ કાઢવો?
આ બદલાવ અર્થતંત્રની તંદુરસ્તી માટે ખૂબ જ સારો સંકેત છે.
કેવી રીતે?
તે બે વાર્તાઓ કહે છે. પહેલી, વધુને વધુ લોકો હવે ટેક્સના દાયરામાં આવી રહ્યા છે. આવકવેરા રિટર્ન ભરનારાઓની સંખ્યા 6.9 કરોડથી વધીને 9.2 કરોડ થઈ છે.
વાહ! લોકો પોતાની આવક યોગ્ય રીતે જાહેર કરી રહ્યા છે.
બરાબર. તો આપણે જોયું કે સરકારની તિજોરી મજબૂત થઈ રહી છે, પણ સામાન્ય માણસના ખિસ્સા પર શું અસર થઈ? મોંઘવારી.
હા, ફુગાવો.
સર્વેક્ષણ કહે છે કે ગયા વર્ષે ભારતમાં ફુગાવો દુનિયામાં સૌથી નીચા દરોમાંનો એક હતો.
અને ખાસ કરીને ખાદ્ય ફુગાવો તો નેગેટિવ હતો.
આ સાંભળીને થોડી નવાઈ લાગે છે, સાચું કહું તો.
હા, આ આંકડો થોડો આશ્ચર્યજનક છે. તેની પાછળનું મુખ્ય કારણ શાકભાજી અને કઠોળના ભાવમાં આવેલો મોટો ઘટાડો હતો.
કેટલો ઘટાડો?
શાકભાજીના ભાવ સરેરાશ 18.5% અને કઠોળના ભાવ 15.1% ઘટ્યા.
ઓકે. પણ અહીં એક બીજું પાસું પણ છે. આ જ સમયે સોના ચાંદી જેવી વસ્તુઓના ભાવ વધ્યા. એટલે જ્યારે આપણે કોર ઇન્ફ્લેશન જોઈએ તો તે 4.6% હતું.
એટલે રોજિંદી ખાવા પીવાની વસ્તુઓ સસ્તી થઈ, પણ બીજા ખર્ચા વધ્યા.
બરાબર. અને આ આખી આર્થિક ગાડીને દોડાવવા માટે પૈસાનું જે પેટ્રોલ જોઈએ તે તો બેંકો પૂરી પાડે છે.
હા, ધિરાણ.
થોડા વર્ષો પહેલા આપણી બેંકોની હાલત ખરાબ હતી. એનપીએ એટલે કે ડૂબી ગયેલી લોનનું પ્રમાણ 11-12% સુધી પહોંચી ગયું હતું.
હા, એ એક મોટી સમસ્યા હતી.
સર્વેક્ષણ કહે છે કે હવે તે ઘટીને માત્ર 2.2% પર આવી ગયું છે.
આ તો જબરજસ્ત સુધારો કહેવાય.
ચોક્કસપણે, આ અદ્ભુત સુધારો છે.
પણ શું આ બધા માટે સાચું છે? નાના ઉદ્યોગો માટે પણ?
જુઓ, સર્વેક્ષણ ઇશારો કરે છે કે આ સુધારો મોટાભાગે મોટી કંપનીઓની લોનના કિસ્સામાં છે. નાના અને મધ્યમ ઉદ્યોગો માટે ધિરાણ મેળવવું હજુ પણ એક પડકાર છે. છતાં એકંદરે બેંકોની તબિયત સુધારવાથી તેમની નવી લોન આપવાની ક્ષમતા વધી છે, જે ખૂબ જ સકારાત્મક છે.
હવે વાત કરીએ બાહ્ય ક્ષેત્રની, એટલે કે દુનિયા સાથેના આપણા વેપારની. અહીં એક મોટો પડકાર દેખાય છે, માલસામાનની વેપાર ખાધ 248 બિલિયન ડોલર.
હા, ટ્રેડ ડેફિસિટ.
મતલબ કે આપણે જેટલો માલ વેચીએ છીએ તેના કરતાં ઘણો વધારે ખરીદીએ છીએ. આ તો આપણી નાવમાં એક મોટું કાણું હોવા બરાબર છે.
બરાબર છે, પણ આપણી નાવ ડૂબતી નથી, કારણ કે આપણી પાસે બે ખૂબ શક્તિશાળી પંપ છે જે સતત પાણી બહાર ફેંકી રહ્યા છે.
કયા પંપ?
પહેલો પંપ છે આપણું સર્વિસ સેક્ટર. આપણે સોફ્ટવેર, IT સેવાઓની નિકાસ કરીને 151 બિલિયન ડોલર કમાઈએ છીએ.
અને બીજો?
બીજો પંપ છે રેમિટન્સ, એટલે કે વિદેશમાં કામ કરતા ભારતીયો દ્વારા મોકલવામાં આવતા પૈસા. આ બંને મળીને મોટાભાગની ખાધ પૂરી દે છે અને આ બધાની ઉપર આપણી પાસે 700 બિલિયન ડોલરથી વધુનું વિદેશી હુંડિયામણનું સુરક્ષા કવચ છે.
જે લગભગ 11 મહિનાની આયાત માટે પૂરતું છે.
બરાબર. એટલે ચિંતા છે, પણ ગભરાટ નથી.
ચાલો, હવે થોડા વધુ ઊંડા ઉતરીએ અને અલગ અલગ ક્ષેત્રોની વાત કરીએ. ઔદ્યોગિક ક્ષેત્રમાં સર્વેક્ષણ એક એવા આંકડા પર પ્રકાશ પાડે છે જે ખરેખર ચોંકાવનારો છે.
હા, માળખાકીય ફેરફાર.
કુલ ઉત્પાદનમાં હાઈ ટેકનોલોજીનો હિસ્સો, જે પહેલા માત્ર 9-10% હતો, તે હવે વધીને 46% થઈ ગયો છે.
આનો અર્થ એ છે કે ભારતની ઓળખ બદલાઈ રહી છે. આ મેડ ઇન ઇન્ડિયાથી designed and made in India તરફની સફર છે.
થોડું સમજાવશો?
પહેલા આપણે મોટા ભાગે બીજા દેશોમાંથી પાર્ટ્સ લાવીને અહીં માત્ર એસેમ્બલ કરતા હતા. હવે આપણે ઇલેક્ટ્રોનિક્સ અને અન્ય જટિલ મશીનરીના હાઈટેક ઘટકો દેશમાં જ બનાવી રહ્યા છીએ.
જેમ કે ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદનમાં 30 ગણો વધારો?
બિલકુલ. એ આ બદલાવનો સૌથી મોટો પુરાવો છે. આપણે હવે માત્ર ફોન એસેમ્બલ કરતો દેશ નથી રહ્યા.
વાહ! અને સેવા ક્ષેત્રની વાત કરીએ તો આપણે હંમેશાથી તેમાં મજબૂત રહ્યા છીએ, પણ સર્વેક્ષણ કહે છે કે હવે આપણે ચીનને પણ પાછળ છોડી દીધું છે.
બિલકુલ. કોવિડ પહેલા ચીનનો સેવા ક્ષેત્ર 8%ના દરે વધી રહ્યો હતો, જે હવે 5% પર આવી ગયો છે.
અને ભારત?
ભારત 7.2%ના દરે સ્થિર વૃદ્ધિ કરી રહ્યો છે અને આ ક્ષેત્ર શહેરી રોજગારની કરોડરજ્જુ છે.
મતલબ?
ભારતના શહેરોમાં કામ કરતા 100માંથી 62 લોકો સેવા ક્ષેત્રમાં નોકરી કરે છે.
તે ખરેખર શહેરો માટે જીવાદોરી સમાન છે.
અને ગામડાઓની જીવાદોરી એટલે કે કૃષિ ક્ષેત્રનું શું?
ત્યાં પાકની વૃદ્ધિ 4% આસપાસ સ્થિર છે.
પણ શું ત્યાં કોઈ નવું વલણ જોવા મળી રહ્યું છે?
હા, અને તે ખૂબ જ પ્રોત્સાહક છે. પાકની ખેતી ઉપરાંત પશુપાલન અને મત્સ્યોદ્યોગ જેવા સંલગ્ન ક્ષેત્રો ખૂબ ઝડપથી વધી રહ્યા છે.
પશુપાલન 6.1% અને મત્સ્યોદ્યોગ 7.2%.
બરાબર. આ ગ્રામીણ અર્થતંત્રમાં વૈવિધ્ય લાવી રહ્યું છે. ખેડૂતોની આવક માત્ર ખેતી પર નિર્ભર નથી રહી.
અને આ બધા ક્ષેત્રોને જોડતી કડી છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર. સરકારનો મૂડી ખર્ચ એટલે કે કેપેક્સ.
હા, કેપિટલ એક્સપેન્ડિચર.
તે રેકોર્ડ સ્તરે છે. 2014-15માં જે ખર્ચ 3.2 લાખ કરોડ હતો તે હવે 15 લાખ કરોડથી વધુ છે.
અને તેની અસર જમીન પર દેખાઈ રહી છે. છેલ્લા 10 વર્ષમાં આપણા રાષ્ટ્રીય ધોરીમાર્ગનું નેટવર્ક 60% વધ્યું છે.
તો અત્યાર સુધીનું ચિત્ર ખૂબ જ આશાસ્પદ લાગે છે, પણ હવે વાત કરીએ ભવિષ્યના પડકારો અને નવી દિશાઓની.
બરાબર છે.
સર્વેક્ષણ પર્યાવરણ અને ઊર્જા પર એક રસપ્રદ અને કદાચ થોડો વિવાદાસ્પદ મુદ્દો ઉઠાવે છે.
પરમાણુ ઊર્જા વિશેનો?
હા, તે રિન્યુએબલ એનર્જીના પડકારોને સ્વીકારીને પરમાણુ ઊર્જા એટલે કે ન્યુક્લિયર એનર્જીને પ્રોત્સાહન આપવાની વાત કરે છે.
હા, સર્વેક્ષણ એક વ્યવહારુ દ્રષ્ટિકોણ રજૂ કરે છે. તે કહે છે કે સૌર ઊર્જા સારી છે, પણ તેને ઘણી જમીનની જરૂર પડે છે.
અને તે 24 કલાક વીજળી આપી શકતી નથી.
બરાબર. આથી સ્વચ્છ ઊર્જા માટે આપણે પરમાણુ ઊર્જા પર ગંભીરતાથી વિચારવું પડશે અને આ માટે તે ખાનગી ક્ષેત્રને પણ સામેલ કરવાની વાત કરે છે.
શાંતિ બિલનો ઉલ્લેખ છે, જે એક મોટો નીતિગત ફેરફાર હશે.
બિલકુલ.
ભવિષ્યની બીજી મોટી ટેકનોલોજી છે એઆઈ. તેના પર સર્વેક્ષણ એક દ્વિધા રજૂ કરે છે.
હા, ઉત્પાદકતા વિરુદ્ધ સમાવેશ.
શું આપણે ઓછી કંપનીઓ સાથે ઉચ્ચ ઉત્પાદકતા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, જેનાથી કદાચ બેરોજગારી વધે?
કે પછી વધુ કંપનીઓ અને વધુ લોકોને સામેલ કરવા પર ભાર મૂકવો જોઈએ, ભલે ઉત્પાદકતા ઓછી રહે?
આ તો ખૂબ જ મોટો પ્રશ્ન છે.
બરાબર. આ ગ્રોથ વિરુદ્ધ ઇન્ક્લુઝનની શાશ્વત ચર્ચા છે. સર્વેક્ષણ તેનો સીધો જવાબ નથી આપતું, પણ તે આ પ્રશ્ન નીતિ ઘડનારાઓ સમક્ષ મૂકે છે.
અને ભવિષ્યના ભારતની વાત શહેરો વગર અધૂરી છે. સર્વેક્ષણમાં શહેરીકરણની સમસ્યાઓ પર એક ચોંકાવનારો આંકડો છે.
બેંગ્લોરના ટ્રાફિક વિશેનો?
હા, બેંગ્લોરમાં ટ્રાફિકને કારણે એક વ્યક્તિના વર્ષે સરેરાશ 117 કલાક બરબાદ થાય છે.
117 કલાક!
એ તો લગભગ 5 આખા દિવસ થયા. હું તો કલ્પના પણ નથી કરી શકતો કે મારું જીવન કેવું હોય જો મારે વર્ષના 5 દિવસ માત્ર ટ્રાફિકમાં બેસી રહેવું પડે.
અને આ માત્ર સમયનો બગાડ નથી, તે દેશની ઉત્પાદકતા પર સીધો પ્રહાર છે.
એટલે જ સર્વેક્ષણ નાગરિક ભાવના પર ભાર મૂકે છે.
હા, સિવિક સેન્સ. સરકાર સારા રસ્તા બનાવી શકે છે, પણ તેના પર જવાબદારીપૂર્વક વાહન ચલાવવાનું કામ તો નાગરિકોનું જ છે.
અંતે સર્વેક્ષણ એક નવી વિચારધારા રજૂ કરે છે.
ઉદ્યોગ સાહસિક રાજ્ય.
હા, એન્ટરપ્રેન્યોરિયલ સ્ટેટ, દક્ષિણ કોરિયા જેવું.
આ શું છે?
આ એક ખૂબ જ રસપ્રદ ખ્યાલ છે. તેનો અર્થ એ છે કે સરકારની ભૂમિકા માત્ર સબસિડી આપીને પૂરી નથી થતી.
તો પછી?
સરકારે એક ઉદ્યોગપતિની જેમ વિચારવું જોઈએ. પ્રોત્સાહનોને કામગીરી, ગુણવત્તા અને નિકાસ જેવા નક્કર પરિણામો સાથે જોડવા જોઈએ.
અને જો પરિણામ ન મળે તો?
તો તેને મળતી મદદ બંધ થવી જોઈએ. આ એક રીતે સરકારને કડક પણ પ્રેમાળ પિતાની ભૂમિકામાં મૂકે છે.
જે પ્રોત્સાહન આપે છે પણ કાન પણ પકડે છે.
બિલકુલ.
તો આખી ચર્ચાને અંતે આપણે શું કહી શકીએ? સારાંશ એ છે કે આપણી આર્થિક નાવના પાયા મજબૂત છે.
હા, વૃદ્ધિ હવે વ્યાપક બની છે.
અને સરકારી મૂડી ખર્ચ અને મજબૂત ખાનગી વપરાશ તેના મુખ્ય ચાલકબળ તરીકે ઉભરી આવ્યા છે.
બિલકુલ. જો મુખ્ય તારણોને ફરી જોઈએ તો નાણાકીય શિસ્ત, નિયંત્રણમાં રહેલો ફુગાવો, મજબૂત બેન્કિંગ ક્ષેત્ર અને સેવા ક્ષેત્રની અસાધારણ કામગીરી.
આ બધા સકારાત્મક પાસા છે.
હા, જે દર્શાવે છે કે આપણી નાવ તોફાનોનો સામનો કરવા માટે સારી રીતે સજ્જ છે.
આ ચર્ચાના અંતે અમે શ્રોતાઓ માટે એક વિચારપ્રેરક પ્રશ્ન મૂકવા માંગીએ છીએ. સર્વેક્ષણ આપણને એક એવા ભવિષ્યનું ચિત્ર બતાવે છે જ્યાં ભારત એઆઈ અને હાઈટેક ઉત્પાદનમાં અગ્રેસર છે. પણ આ ભવિષ્યને વાસ્તવિકતામાં બદલવા માટે શું આપણે ઉદ્યોગ સાહસિક રાજ્ય બનીને રોજગાર અને ઉત્પાદકતા વચ્ચેનું નાજુક સંતુલન સાધી શકીશું?
અને એ પણ એવા સમયે જ્યારે આપણા શહેરો ટ્રાફિક જેવી માળખાકીય સમસ્યાઓ અને ઘણીવાર નાગરિક ભાવનાના અભાવ સામે ઝઝૂમી રહ્યા છે.
આ પ્રશ્ન પર વિચારવા જેવો છે.